નમસ્કાર, જય માતાજી. આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભક્ત શ્રી રસિકજી નિર્મળ રચિત રાજરાજેશ્વરી માતા શ્રી Hinglaj માનું Hinglaj અષ્ટક ગાઈશું. તે પહેલાં મારું આપ સર્વેને નમ્ર નિવેદન છે કે અવનવા ભજનો અને સ્તુતિઓ સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. Shree Hinglaj Ashtak. પ્રણમામિ માતુ પ્રેમ મૂર્તિ પાર્વતી પરમેશ્વરી, શાંતિ ક્ષમામયી કૃપા સાગરી સુખ પ્રદા સર્વેશ્વરી. સેવક શિક્ષકે દુરતિ દારિદ વિઘ્ન દોષ વિદારણી, આદ્ય શક્તિ નમો અંબા હિંગલાયઘહારણી. સબ દેવિયા શિર છત્ર સાતા દ્વીપરી રાજેશ્વરી, કોહલા પર્વત કંદહારી નિવાસી નિખિલેશ્વરી. આનંદ વદની આસુતૃષ્ટા કૃપા મંગલ કારણી, નકલંક રૂપા નમો અંબા હિંગલાયઘહારણી. દેવો શિરોમણિ મહાદેવી સામરથ સર્વોપરી, સ્તુતિ કરત ચારણ સિદ્ધ સુર મુનિ શેષ અજ શંકર હરિ. પરિતાપ હરણી પ્રણત જન કે સકલ કાજ સારણી, ઓમકાર રૂપા નમો અંબા હિંગલાયઘહારણી. જગધાત્રી જાગતિ જ્યોતિ દેવી જોગ માયા જોગણી, અસવાર હરતણી અણડર અહર ખડ આરોગણી. સોગણી સમરથ સુરાસુરથી મહિષ મદ મત મારણી, નવલાખ રૂપા નમો અંબા હિંગલાયઘહારણી. ગિરિજા બ્રહ્મચારણી ગૌરી ચંદ્રઘંટા સ્કંદમા. કાત્યાયની પુનિકાલ રાત્રિ કુષ્માંડા સિદ્ધિદા. શરણાગતિ નિજ દાસ સુર કે દૈત્ય દુશ્મન દારણી. નવરૂપ દુર્ગા નમો અંબા હિંગલાયઘહારણી. વૃષભાસની વાઘાસની ગરુડાસની ગજ આસની. મયુરાસની વાઘાસની હંસાસની પ્રેતાસની. વિધ વિધ વપુ આયુધ વાહન ધર્મ હેતુ ધારણી. અદ્ભુત રૂપા નમો અંબા હિંગલાયઘહારિણી. બ્રાહ્મી મહેશ્વરી વૈષ્ણવી કૌમારી દાનવ દર્પહા. વારાહી એન્દ્રી નારસિંધી ચંડી ચામુંડા મહા. સુરસંત ત્રાતા અસુર હરતા અવનિભાર ઉતારણી. અકળિત રૂપા નમો અંબા હિંગલાયઘહારણી. નિજ દાસ સિદ્ધિ દાસને આરોગ્ય સુખ આયુષ પ્રદા. સંપત્તિ પ્રદા સિદ્ધિ પ્રદા શિવ ભક્તિદા શક્તિ પ્રદા. સુમતિ પ્રદા શોભા પ્રદા કામના પૂરણ કારણી. નારાયણી મા નમો અંબા હિંગલાયઘહારિણી. નારાયણી મા નમો અંબા હિંગલાયઘહારિણી. નારાયણી મા નમો અંબા હિંગલાયઘહારિણી. Shree Hinglaj માત કી જય.